આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi પંથકમાં નગરપાલિકા વિસ્તારમાં અનેક પાણીની જૂની પરબો દાતાઓ દ્વારા બનાવી આપવામાં આવી છે. સમયાંતરે આ પરબોની કાળજી ન લેવાતા જ હાલ પરબો બિસ્માર બની ચૂકી છે. કેટલીક પરબોમાંથી પીવાની પાણીનો દુર્વ્યય થઈ રહ્યો છે. ડભોઈ નગરપાલિકા હાલ ઉનાળાની કાળઝાળ ગરમીમાં આ પરબો પુનઃ કાર્યરત કરવામાં આવે અને કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. પાણીની પરબો જુદા જુદા દાતાઓ દ્વારા જ નગરપાલિકાઓને કારોબાર સોંપવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી જ, એટલે કે ઘણા વર્ષોથી આ પરબોની કાળજી લેવાતી નથી. કન્યાશાળા પાસે આવેલી પરબના નામે નિશાન પણ નથી રહ્યું. તેવામાં હાલ કાળઝાળ ગરમીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પીવાનું પાણી મળી રહે, સાથે જર્જરિત પાણીની પરબો નગરના જુદા જુદા વિસ્તારમાં પુનઃ કાર્યરત થાય તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે. નગરના ટાવર બજાર ખાતે આવેલા પરબમાંથી પાણી વહી રહ્યા છે. પાણીનો દુર્વ્યય થઈ રહ્યો છે. પાલિકા તંત્ર આ પાણીનો દુર્વ્યય બંધ કરી લોકોને શુદ્ધ પાણી મળી રહે તેવી કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.